હું તો કંટાળી ગઈ છું તમારાથી, રોજ રોજના ઝઘડાથી. હું તો જાઉં છું ઘર છોડીને.
હા હા, જા, જાતી હોય તો જા.
ઊભી રે મનીષા.
ના મમ્મી, તમે મને ન રોકતા.
હું તને રોકતી નથી, આ થેલો લેતી જા, તારા કપડાં છે, તું ભૂલી ગઈ.
બોલો, શું થાય છે તમને?
મને બધા ઉપર ગુસ્સો બહુ આવે છે.
એનો કોઈ ઈલાજ તો નથી, પણ હું તમને કાગળ આપું છું, જેના ઉપર ગુસ્સો આવે ને એનું નામ કાગળમાં લખી અને એને હળગાવી દેજો.
હા, વાંધો નહીં.
તો કેમ રહ્યું હવે તમને?
તમે કીધું ને એમ બધાને હળગાવી તો દીધા, પણ આ કાગળનું શું કરવાનું? તને કેટલી વાર કીધું છે કે માથું ઢાંકીને રાખવાનું, મારી સામે ઉઘાડા માથે નહીં ફરવાનું.
હા, જો તો મમ્મી. મમ્મી, ભાવિન, હાલો એક વસ્તુ બતાવું.
શું થયું પણ ઈ તો કે.
આવો તો ખરી જલ્દી. આમ તો જો, આપણી શેરીમાં કોઈ નથી. મમ્મી, શેનું શાક બનાવું?
એમ કર, મટર પનીરનું બનાવી નાખ.
ના ના, હું તો સેવ ટમેટાનું બનાવું છું.
તો પણ પૂછો છો હું કેમ?
મારા મમ્મીએ એમ કીધું હતું કે બધું જ કામ સાસુને પૂછીને કરવાનું, માનવાનું કે નહીં માનવાનું એવી ચોખવટ નહોતી કરી.
એ બનાવી.
હા.
આમ જોવો, તમારા હાટુભાઈએ 5 તોલાનું મંગળસૂત્ર અને 3 તોલાની બુટી કરાવી દીધી.
એનો કાલે જ મને ફોન આવ્યો હતો, મને કે હાટુભાઈ પૈસા પડ્યા હોય તો આપો ને, ફોન ઇન મારે હપ્તો ભરવો છે. હું ભેગી નો કરીશ હાટુભાઈને.
બોલો, શું તકલીફ છે?
આ વાળ બહુ ઉતરે છે, એની કઈક દવા આપો ને.
દવા તો લખી દઉં છું, પણ ટેન્શન બહુ નહીં લેવાનું. તમને ટેન્શન હેનું છે?
આ નાની ઉંમરમાં વાળ વહી જાય એનો. હું આવું હો દુકાને જઈને.
મમ્મી, શું લેવા જાવ છો?
કાંઈ નહીં, મચ્છરની અગરબત્તી લેવા જાઉં છું.
મમ્મી, હવે આપણે મચ્છરની પૂજા કરવાની?
મનીષા, તને ખબર છે આપણા વાળમાં યાદ રાખવાની શક્તિ છે?
હે મમ્મી, તો તો બધી વસ્તુ યાદ રાખતા હશે ને?
હા.
2 વર્ષ પહેલા મેં સોનાનો હાર મૂક્યો તો એ ક્યાં છે?
पति भगवान के समान होता है और पत्नी उसकी भक्त, भगत। इसीलिए तो कहते हैं।
भगत के वश में है भगवान, भगत के वश में है भगवान।
મનીષા, અહીં આવ તો.
હા મમ્મી.
તને ખબર છે, જે વહુ સાસુથી બીવે ને એ સીધી સ્વર્ગમાં જાય.
એમ? પણ તમને એક વાત ખબર છે?
શું?
જે વહુ એના સાસુથી નથી બીતી ને એના માટે તો ધરતી જ સ્વર્ગ છે.
મમ્મી, મારે જમીન અને મિલકતમાંથી અડધો ભાગ જોઈએ છે. તને નહીં મળે, તારા ભાઈને બધું મળશે, કારણ કે તું તો લગ્ન કરીને પારકા ઘરે જવાની છે. ઊભી રે, રસોઈ કરી. હું શું કામ બનાવું? ભાઈને કે ને, હું તો પારકા ઘરે જવાની છું.
મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
એવી કઈ વસ્તુ છે કે તમે એને રોજ જોવો ને તોડી ન શકો?
ના ના હો, હું નહીં કહું.
કેમ મમ્મી, કયો ને?
તું ખોટું ન લગાડતી તો કહું.
હા હા, કયો.
તારું મોઢું.